મિત્રો, કુણઘેર પાટણ જિલ્લામાં પાટણથી દસ કિલોમીટરના અંતરે પાટણ હારીજવાળા રોડ ઉપર આવેલું છે. મિત્રો, આપણે સાંજના સમયે આયા હોવાથી ભાવિકો દેખાતા નથી, પણ આપણને સાંજની આરતીના દર્શનનો લાભ મળશે. નમસ્કાર મિત્રો, તો અમે ચુડેલમાં પહોંચી ગયા છીએ અને હવે અંદર દર્શન કરવા માટે જશું. આ મંદિરમાં કોઈ ભુવા કે બાવા નથી, પણ મંદિરનો સંપૂર્ણ વ્યવહાર સમસ્ત ગ્રામજનો કરે છે અને અહીં કોઈને બાધા આપવામાં આવતી નથી. અહીં આવતા ભાવિકો પોતાની મનોમન બાધા કે માનતા રાખતા હોય છે. માતાજીના ઇતિહાસની ટૂંકમાં વાત કરીએ તો લોકવાયકા મુજબ આશરે બસો પચાસ વર્ષ પહેલાં અહીં કુણઘેર ગામના રાયચંદાસ પટેલ નામના ભાઈ પોતાની જાન જોડી અને બનાસકાંઠાના કોઈ ગામે જાય છે અને ત્યાંથી વળતા આવતી વખતે રસ્તામાં રાયચંદાસના પત્ની સાથે કોઈ શક્તિ વરવેલમાં બેસીને આવે છે અને ઘરે આવ્યા પછી જ્યારે રાયચંદાસ તેમની પત્ની પાસે જાય છે ત્યારે તેમને તેમની પત્નીમાં દેવી સ્વરૂપ ભાસવા લાગે છે, જેના કારણે આ પટેલ કુળના યુવાન મનમાં ને મનમાં મૂંઝાવા લાગે છે. આમ દીકરાને મૂંઝાયેલા જોઈ અને તેમના માતા પિતા તેને કહે છે કે દીકરા, કેમ તું હમણાંથી મૂંઝાયેલો લાગે છે? ત્યારે રાયચંદાસ પટેલ તેમના માતા પિતાને આ સઘળી વાત કરે છે અને તેમના માતા પિતાએ પોતાની પુત્ર વધુને ગંભીરતાથી આ વાત કરતા પૂછે છે. ત્યારે તેમની વહુએ તેમના સાસુ સસરાને જણાવ્યું કે હું પ્રેતાત્મા ચુડેલ છું. આ વાત સાંભળતા જ તેમના સાસુ સસરા ગભરાઈ જાય છે. ત્યારે ચુડેલ કહે છે કે તમે ગભરાશો નહીં, મારાથી ડરશો નહીં. અને તે જણાવે છે કે હું જ્યારે નવ વર્ષની હતી ત્યારે અમારા જૂના જામપર ગામમાં ગામની ભાગોળે એક આંબલીનું ઝાડ આવેલું અને ત્યાં અમે રમવા ગયેલા. ત્યારે હું આંબલીના ઝાડ ઉપરથી નીચે પડી ગયેલી અને ત્યાં મારું અકાળે મૃત્યુ થયેલું. ત્યારથી મારો આત્મા ભટકતો હતો અને સમય જતાં ચુડેલમાં સમાવેશ થયો અને ત્યાંથી હું અહીં આવી છું. પણ જો મારા લીધે તમને કોઈ દુઃખી થતા હોય તો મારે તમને કોઈ દુઃખી કરવા નથી. હું જેટલું કહું તેટલું તમે કરજો.
આવતીકાલે તમે સવારે ગામના ભાગોળે વરખડીના વૃક્ષની નીચે પાંચ ઈંટો મૂકી તેમાં કોળિયું મૂકી દીવો પ્રગટાવજો, જેથી હું તે જ્યોતમાં સમાઈ જઈશ. આમ હું લોકોની સાથે રહીશ અને અહીં આવતા દુખિયારા લોકોના દુઃખો દૂર કરીશ અને સૌ કોઈની મનોકામના પૂરી કરીશ. અને આમ આ પટેલ પરિવાર કરે છે અને ચુડેલ દીવાની જ્યોતમાં સમાઈ જાય છે અને આમ ચુડેલમાંથી ચુડેલ માતાજી બને છે. અને હાલ માતાજીની જ્યોત ચોવીસ કલાક અખંડ પ્રજ્વલિત છે. અને મિત્રો, આપણે હવે ધર્મશાળા તરફ જઈ રહ્યા છીએ અને અહીં આરામ કરવા માટેની પણ મોટી જગ્યા આવેલી છે, તમે જોઈ શકો છો બાજુ. અને આ છે ધર્મશાળા કે જ્યાં સાદા રૂમના સો રૂપિયા અને એસીવાળા રૂમના પાંચસો રૂપિયા ચાર્જ છે. અને આ છે ભોજનાલય, જેમાં વીસ રૂપિયાની ટિકિટ લેવાની હોય છે. અને હવે મિત્રો, અમે બાજુમાં જ આવેલા શિવધામ જોવા માટે આવ્યા છીએ અને આનો બીજો વિડીયો બનશે, તો આ વિડીયો પણ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.